કચ્છમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને મતદાનનો આરંભ થઈ ચૂક્યો છે. ગામડાઓમાં સવારથી જ મતદાન માટે ઉત્સાહ વર્તાઈ રહ્યો છે. વરસાદી વાતાવરણ વચ્ચે પણ ગ્રામજનો પોતાના સુકાનીઓને ચૂંટવા માટે મતદાન કરી પવિત્ર ફરજ અદા કરી રહ્યા છે. ભુજ તાલુકાના માધાપર નવાવાસ ગામે સવારથી જ મતદાન માટે લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
એટલે હું માધાપરના નવાવાસના પહેલા પાંચ વર્ષ સરપંચ રહી ચૂકી છું. મારું નામ પ્રેમિલાબેન એ ભુડિયા છે અને હવે મારા ઘરવાળા તો સભ્યના વોર્ડમાં ઊભા છે અને અમારી જે ટીમ છે એને બધા લોકો સારી રીતે બહુમતીથી જીતાવીને આગળ લઈ આવશે તો આપણે માધાપરના કામ બધા સારી રીતે સોલ્વ કરી શકશો. બાકી તો આપણે પબ્લિક ઉપર આધાર રાખીએ, વધારે તો કુદરત ઉપર. અને ઘણા વીસ વર્ષ થયા ગામ માધાપરના વિકાસ માટે કામ કર્યા છે, બધા એકદમ સારી રીતે સરળતાથી નીકળી ગયા. આ વખતે હવે આપની પેનલ બધી જ બહુમતીથી આવી શકશે તો પાછા પાંચ વર્ષ એવી જ રીતના કામ કરી શકશો.